નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જે તમે ડેમોની અંદર જોયું ને એવું સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. ઘણી મહેનતથી એકદમ આસાન રીત છે. તો ચલો તમે આ વિડીયોને પૂરેપૂરું જોઈ લો, પણ એની પહેલાં આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને હા, મસ્ત મજાની કોમેન્ટ કરી દો. તો ચલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયાથી ક્લિક કરીશું આની ઉપર. હવે આની ઉપરથી આપણે નવ પોઈન્ટ સોળનો રેશિયો પસંદ કરી લઈશું. પછી તમારે આ પ્રમાણે આડી સ્ક્રીન થઈ જશે, બરોબર છે. હવે તમારે અહીંયાથી કંઈ જ કરવાનું નથી. આ પ્રમાણે તમારે અહીંયાથી બ્લેક બેકગ્રાઉન્ડ તમારે લઈ અને અહીંયાથી આની લેન્થ તમારે થોડીક આ રીતે લાંબી કરી દેવાની છે, બરોબર છે. થોડી સ્પીડમાં બોલીશ કેમ કે ઉતાવળમાં થોડું મજા આવે, બરોબર. અહીંયાથી આપણે લેયર ઉપર ક્લિક કરી મીડિયા ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે ફોટો પસંદ કરી લઈશું. આ ફોટો તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, અથવા તો તમારા ફોટાનું તમારે બનાવવો તો તમે મસ્ત મજાનો આ રીતે એક કલરના કપડાં પહેરી રહ્યા હોય તેવો ફોટો તમે પાડી લેજો, બરોબર. હવે તમારે અહીંયાથી કંઈ કરવાનું નથી, આની ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમે જોઈ શકો છો આ પ્રમાણે તમને અહીંયાથી ડાયરેક્ટ ફિટ સ્ક્રીનનો ઓપ્શન મળશે. ફિટ સ્ક્રીન ના કરો તો તમારી રીતે તમે મેન્યુઅલી પણ તમારી રીતે ફોટો લાંબો કરી શકો છો, બરોબર. હવે આટલું આ પ્રમાણે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આટલું અહીંયાથી આને આ પ્રમાણે તમારો ફોટો લાંબો કરવો તો કરી શકો છો. હવે તમારે લેયર ઉપર ક્લિક કરવાનું છે, મીડિયા ઉપર ક્લિક કરવાનું છે, બરોબર છે. અને તમારે અહીંયાથી કંઈ જ કરવાનું નથી. હવે જે પ્રમાણે હું તમને જે વિડીયો આપું ને ક્લિપ, એ સિમ્પલ તમારે વિડીયો ક્લિપ લઈ લેવાની છે. તમે જોઈ શકો છો આ પ્રમાણે તમે જોઈ લો, તમારી સામે કંઈક આ રીતેનું કંઈક વસ્તુ આવી જશે. પછી તમારે કંઈ જ કરવાનું નથી. તમે જોઈ લો આ પ્રમાણે તમારે જઈ અને સિમ્પલ તમારે અહીંયાથી આ પ્રમાણેનો તમારે વિડીયો ક્લિપ લઈ લેવાની છે. તમે જોઈ શકો છો આ પ્રમાણે તમને આ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે આ વિડીયો ક્લિપ. તમારે આને કંઈ કરવાનું નથી. અહીંયાથી આની પર ક્લિક કરી અહીંથી તમારે સ્પ્લિટ ઉપર ક્લિક કરી અહીંયાથી ફૂલ સ્ક્રીન કરી લેવાની છે. અને અહીંયાથી તમારે કંઈ કરવાનું નથી. અહીંયાથી આવવા જવાનું છે તમારે બ્લેન્ડિંગની અંદર. હું તમને બ્લેન્ડિંગ બતાવી દઉં છું, તમે જોઈ શકો છો આ પ્રમાણે તમારે આ ક્રોપિંગ છે અને અહીંયાથી તમને એક બ્લેન્ડિંગનો ઓપ્શન મળી જશે. તમે જોઈ શકો છો અહીંયાથી તમને આ રીતે જો ઘણા બધા ઓપ્શનો મળે છે, એમાંથી તમને એક આ રીતનો ઓપ્શન મળશે બ્લેન્ડિંગ. પછી તમારે અહીંયાથી આ પ્રમાણે કંઈક ઓકે કરી દેવાનું છે. લાઇટ ઉપર જુઓ આ પ્રમાણે તમારે ક્લિક કરી દેવાનું છે એટલે તમારે આ પ્રમાણે ખુલી જશે ફોટો, બરોબર છે. તમે જોઈ શકો છો. હવે તમારે અહીંયા કંઈ જ કરવાનું નથી. તમારે આ રીતે તમે જોઈ લો આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હવે તમારે અહીંયાથી આની ઉપર ક્લિક કરીને અહીંયાથી કટ કરી લેવાનું છે આ પ્રમાણે ટ્રીમ ટુ રાઇટ, બરોબર. હવે તમારે કમ્પ્લીટ સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તમારે અહીંયાથી આને અહીંયા સેવ કરી લેવાનું છે એક હજાર એંસીની ક્વોલિટીમાં. અહીંથી તમે પચીસ રાખો તો પચીસ રાખી શકો છો, ત્રીસ રાખો ત્રીસ રાખી શકો છો, તમને મોજ આવી ક્વોલિટી તમે રાખી શકો છો. પછી તમારે સેવ કરી લેવાનું છે, તમારા ફોનની અંદર એચડી ક્વોલિટીમાં સેવ થઈ જશે.
તો તમે જોયું ને છે ને એકદમ આસાન સિમ્પલ તમારે આ પ્રમાણે સ્ટેટસ બનાવી લેવાનું છે. જો તમને ન આવડતું તો તમે વિડીયો પાછો પાડીને જોઈ શકો છો અને જે પણ આપણે મટીરિયલ યુઝ કર્યું તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.